પ્રશ્ન 1. ધોરણ 1 અને 2 ગણિતના પાઠ્યપુસ્તકનું નામ શું છે? એ ગણિત સાથે ગમ્મત, બી આનંદિત ગણિત, સી આનંદદાયી ગણિત, ડી આનંદમય ગણિત. સાચો જવાબ છે સી આનંદદાયી ગણિત. પ્રશ્ન 2. નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં શિક્ષણનું માળખું કેવું સ્વીકારવામાં આવ્યું છે? તો નીચે વિકલ્પો આપેલા છે, તેનો સાચો જવાબ શું આવે એ જોઈએ. તો સાચો જવાબ છે એ 5+3+3+4. પ્રશ્ન 3. ધોરણ 1 ગણિતમાં કુલ કેટલા પ્રકરણ છે? એ 14 પ્રકરણ, બી 15 પ્રકરણ, સી 13 પ્રકરણ, ડી 11 પ્રકરણ. સાચો જવાબ છે સી 13 પ્રકરણ. પ્રશ્ન 4. ધોરણ 1 ગણિત પાઠ્યપુસ્તકના પેજ કેટલા છે? એ 131 પેજ, બી 130 પેજ, સી 128 પેજ, ડી 129 પેજ. સાચો જવાબ છે બી 130 પેજ. પ્રશ્ન 5. ધોરણ 1 ગણિત પાઠ્યપુસ્તકના છેલ્લા બે પેજમાં શું આપેલું છે? એ શાળાની માહિતી, બી વિદ્યાર્થી માટે માહિતી, સી શિક્ષક માટે માહિતી, ડી નોંધ. તો સાચો જવાબ છે ડી નોંધ. પ્રશ્ન 6. ધોરણ 1 ગણિતમાં પ્રથમ એકમ કયું છે? એ મારી વાલી બિલાડી શોધીએ, બી શું છે લાંબુ શું છે ગોળ, સી કેરીની મિજબાની, ડી 10 બનાવીએ. સાચો જવાબ છે એ મારી વાલી બિલાડી શોધીએ. પ્રશ્ન 7. ગણિતના પ્રકરણ 1માં કઈ ગાણિતિક કવિતાઓ આપેલ છે? એ મારી વાલી બિલાડી શોધીએ, બી છુક છુક કરતી ગાડી ચાલી, સી પાંચ નાના બાળકો, ડી એ અને બી બંને. તો સાચો જવાબ છે ડી એ અને બી બંને. પ્રશ્ન 8. શું છે લાંબુ શું છે ગોળ એકમમાં બાળકો શું શીખે છે? એ ઘડિયા, બી સંખ્યા જ્ઞાન, સી આકૃતિઓ, ડી પેટર્ન.
સાચો જવાબ છે સી આકૃતિઓ. પ્રશ્ન 9. 1થી 9 સુધીની સંખ્યાઓ બાળકો કયા એકમમાં શીખે છે? એ કેટલી વાર, બી કેરીની મિજબાની, સી તહેવાર, ડી મારી દિનચર્યા. સાચો જવાબ છે બી કેરીની મિજબાની. પ્રશ્ન 10. 10 બનાવીએ એકમમાં બાળકો કેટલું સંખ્યા જ્ઞાન પ્રાપ્ત કરે છે? એ 10થી 20 સુધીનું, બી 50થી 100 સુધીનું, સી 10થી 50 સુધીનું, ડી એક પણ નહીં. સાચો જવાબ છે એ 10થી 20 સુધીનું. પ્રશ્ન 11. પ્રકરણ 5માં કઈ ગાણિતિક કવિતા આપેલ છે? એ મારી વાલી બિલાડી, બી બટનો, સી તહેવાર, ડી પાંચ નાના બાળકો. સાચો જવાબ છે ડી પાંચ નાના બાળકો. પ્રશ્ન 12. સમજદાર દાદીની ચિત્રવાર્તા ધોરણ 1ના કયા એકમમાં આવે છે? એ કેટલા, બી શું છે લાંબુ શું છે ગોળ, સી 10 બનાવીએ, ડી કેરીની મિજબાની. સાચો જવાબ છે બી શું છે લાંબુ શું છે ગોળ. પ્રશ્ન 13. પ્રકરણ 2માં કયું પ્રોજેક્ટ કાર્ય આપેલ છે? એ કઠપૂતળી બનાવવી, બી મિનારા બનાવવા, સી ચીકણી માટીથી આકાર બનાવવા, ડી આપેલ તમામ. સાચો જવાબ છે ડી આપેલ તમામ. પ્રશ્ન 14. પ્રકરણ 3માં કયું પ્રોજેક્ટ કાર્ય આપેલ છે? એ મણકા પરોવવા, બી સંખ્યા કાર્ડ બનાવવા, સી આકાર બનાવવા, ડી ચિત્રો બનાવવા. સાચો જવાબ છે બી સંખ્યા કાર્ડ બનાવવા. પ્રશ્ન 15. ધોરણ 1 ગણિતમાં પ્રકરણ 4 કયું છે? એ તહેવાર, બી લીનાનો પરિવાર, સી 10 બનાવીએ, ડી કેટલી વાર. સાચો જવાબ છે સી 10 બનાવીએ. પ્રશ્ન 16. કચુકા, કાંકરા, બટન, ચોલ્લા વગેરે કેવી વસ્તુઓ કહેવાય છે? એ અમૂર્ત, બી મૂર્ત, સી એક પણ નહીં, ડી આપેલ બંને.
સાચો જવાબ છે બી મૂર્ત. પ્રશ્ન 17. અદૃશ્ય થતા બટનોમાં કયા વાંદરાની વાત કરવામાં આવી છે? એ મિન્ટુ, બી અપ્પુ, સી મોલુ, ડી ગોલુ. સાચો જવાબ છે ડી ગોલુ. પ્રશ્ન 18. 10 બનાવીએ એકમમાં પર્યાવરણના કયા મુદ્દાની ચર્ચા કરવા કહ્યું છે? એ આહારના ફાયદા, બી અતિશય આહારની આડઅસરો, સી એક પણ નહીં, ડી એ અને બી બંને. સાચો જવાબ છે ડી એ અને બી બંને. પ્રશ્ન 19. કેટલા પ્રકરણમાં બાળકોને શું શીખવવામાં આવે છે? એ સરવાળા, બી બાદબાકી, સી ગુણાકાર, ડી એ અને બી બંને. તો સાચો જવાબ આવે ડી એ અને બી બંને. પ્રશ્ન 20. દાદાજી સાથે સફર કયા એકમમાં આવે છે? એ કેટલા, બી લીનાનો પરિવાર, સી તહેવાર, ડી સંખ્યાની રમત. સાચો જવાબ છે એ કેટલા. પ્રશ્ન 21. કેટલા એકમમાં કઈ રમત આવે છે? એ દોરડાકૂદ, બી પાસા સાથે સરવાળા, સી હાથરૂમાલ, ડી સંગીત ખુરશી. તો સાચો જવાબ છે બી પાસો સાથે સરવાળા. પ્રશ્ન 22. પાંચ નાના બાળકોની વાર્તા કયા એકમમાં આવે છે? એ તહેવાર, બી લીનાનો પરિવાર, સી કેટલા, ડી સંખ્યાની રમત. સાચો જવાબ છે સી કેટલા. પ્રશ્ન 23. ધોરણ 1 ગણિતમાં પ્રકરણ 6નું નામ શું છે? એ તહેવાર, બી લીનાનો પરિવાર, સી શાકભાજીનું ખેતર, ડી કેટલા. સાચો જવાબ છે સી શાકભાજીનું ખેતર. પ્રશ્ન 24. લીનાનો પરિવારમાં કઈ સંકલ્પના સ્પષ્ટ થાય છે? એ સરવાળા, બી માપન, સી બાદબાકી, ડી સંખ્યા જ્ઞાન.
સાચો જવાબ છે બી માપન. પ્રશ્ન 25. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી કયા એકમમાં અદ્ભુત હકીકત તરીકે લીધેલ છે? એ લીનાનો પરિવાર, બી સંખ્યાની રમત, સી તહેવાર, ડી કેટલા. સાચો જવાબ છે એ લીનાનો પરિવાર. પ્રશ્ન 26. 21થી 99 સુધી સંખ્યાઓ કયા એકમમાં શીખવાય છે? એ સંખ્યાની રમત, બી રમકડા જ રમકડા, સી કેટલી વાર, ડી લીનાનો પરિવાર. સાચો જવાબ છે એ સંખ્યાની રમત. પ્રશ્ન 27. તહેવાર એકમ દ્વારા બાળકોને કઈ સંકલ્પના શીખવાય છે? એ ગુણાકાર, બી પેટર્ન, સી સમય, ડી સંખ્યાઓ. સાચો જવાબ છે બી પેટર્ન. પ્રશ્ન 28. મારી દિનચર્યા એકમમાં બાળકોને શું શીખવાય છે? એ સમય, બી આકારો, સી આકૃતિઓ, ડી વજન. તો સાચો જવાબ છે એ સમય. પ્રશ્ન 29. ગુણાકાર કયા એકમમાં શીખવાય છે? એ તહેવાર, બી મારી દિનચર્યા, સી કેટલા, ડી કેટલી વાર. સાચો જવાબ આવે ડી કેટલી વાર. પ્રશ્ન 30. ધોરણ 1 ગણિતના કયા એકમમાં નાણું શીખવવામાં આવે છે? એ સંખ્યાની રમત, બી રમકડા જ રમકડા, સી આપણે કેટલો ખર્ચ કરી શકીએ, ડી લીનાનો પરિવાર. સાચો જવાબ છે સી આપણે કેટલો ખર્ચ કરી શકીએ.